જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે જીરાની અંદર જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કર્યું હોય એને 40 દિવસ, 45 દિવસ, 50 દિવસ, 55 ને 60 દિવસ આ રીતનો ગાળો લગભગ ખેડૂતોને થઈ ગયો હશે. અને અમુક જો પાછતરા હોય તો 35 દિવસનું જીરું પણ હોઈ શકે. તો અત્યારે હવે આપણે રાઉન્ડ જે કાર્ય માટેનો મેન રાઉન્ડ લેવાનો આવે છે એ અત્યારે આપણે ચાલુ કર્યો છે. તો કાર્યનો રાઉન્ડ આપણે 45થી 55 દિવસનું જ્યારે જીરું હોય ત્યારે છંટકાવ આવે કરવાનો, અને તે પછી 15-15 દિવસને અંતરે આપણે ત્રણ ત્રણ છંટકાવ કરી તો કાર્યમાં પૂરેપૂરું 100% આપણે નિયંત્રણ મેળવી શકીએ. તો આપણે જો અત્યારે 50 દિવસનું જીરું થઈ ગયું છે, 50-51 દિવસનું, અને એમાં ફૂગનાશક તરીકે ટાટા અર્ગન અને એમાં કોકો થીપ્સનું પણ એટેક જોવા મળે છે, એટલે એના ભેગું આપણે દમન કંપનીનું 303 બાયો 303 આવે છે, એ બેનો આપણે છંટકાવ કરીએ છીએ. આની પહેલાંનો આપણે વીડિયો હતો એમાંય આપણે 303 વાપરેલું હતું, પણ એ છંટકાવ 10 દિવસ થઈ ગયો છે, એટલે પાછી આપણે થીપ્સ જોવા મળે છે કોકોક, એટલે એમાં પાછું આપણે ફૂગનાશક ભેગું બાયો 303નો યુઝ કરેલો છે. ટાટાનું અર્ગન આવે છે જે 500 મિલીના 1800થી 1900 રૂપિયા જેવું ભાવ છે, અને આ બાયો 303 છે જેના 500 મિલીના 1250થી 1350 સુધીના ભાવ હોઈ શકે. પછી એરિયા પ્રમાણે 50-100 રૂપિયાનો ફેરફાર થાય. એટલે આ બે રિઝલ્ટ સારું જ આપે છે. અને થીપ્સ માટે બાયો 303 બેસ્ટ દવા છે, જે એના નિયંત્રણ જો વધારે એટેક હોય તો 20 મિલી અને ઓછી હોય તો 15 મિલીનો આપણે પંપે છંટકાવ કરી શકીએ. અને ટાટા અર્ગન જેવું જ બીજું ગેલેરીઓ પણ આવે છે, પણ ગેલેરીઓમાં કુણપ વધુ લે આવે છે, એટલે આપણે 40, 45થી 50, 60 દિવસનું જીરું હોય ત્યારે જીરામાં કુણપ પણ સારી એવી હોય, એટલે જો એ આપણે ગેલેરિયાનો છંટકાવ કરીએ તો વધુ કુણપ આવે, અને વધુ કુણપ આવે એટલે થીપ્સનો અને મોલોમસી એટલે મહીનો એટેક આપણે વધુ જોવા મળે, એટલે એનો ખોટે ખોટો આપણે એક છંટકાવ કરવો પડે. તો એ ના કરવો પડે એના માટે આપણે ટાટા અર્ગન છે કે જે કુણપે નથી લઈ આવતું બહુ અને સારું એવું ફૂગનાશકનું નિયંત્રણ મેળવી શકે.
ટાટા અર્ગન 15 મિલી પંપે નાખવાનું હોય અને એ આપણે 500 મિલી લ્યો એટલે તમારે 32 પંપ થાય અને અત્યારે વીઘે 2થી 2.25 પંપ કરવાના હોય છે, એટલે એ પ્રમાણે એનું પ્રમાણ આપણે રાખવું પડે. અને આના પછી પાછો ટાટા અર્ગનનો હેવી, આ ટાટા અર્ગન અને ગેલેરીઓ એ બે હેવી જ દવા આવે છે અને એક બીએસએફનું પ્રાયોક્સર આવે છે. પણ જીરાની અંદર પ્રાયોક્સર કરતાં આ બે સારી દવા આવે છે, આનું બેનું રિઝલ્ટ પણ સારું છે. અને ટાટા અર્ગનનો પ્રથમના બે છંટકાવ ટાટા અર્ગનના કરવાના, 15-45 દિવસનું જીરું જો કરો તો બીજો છંટકાવ 60 દિવસના અંતરે કરવાનો અને ત્રીજો છંટકાવ ગેલેરિયાનો લેવાનો, કે ગેલેરીઓ આપણે છેલ્લે છંટકાવ કરીએ તો છેલ્લે જીરામાં કુણપ પણ ના હોય અને ગેલેરીઓ છાંટવાથી થોડીક કુણપ રહીએ અને ફૂટમાં પણ ફાયદો કરે. અને આ જે ટાટા અર્ગન છે એમાં કુણપ ના રહીએ, રોગું આમ ટૂંકમાં સીધું રહીએ ને કુણપ બહુ ના રહીએ, એ રીતનો ફાયદો કરે. એટલે પ્રથમના બે રાઉન્ડ ટાટા અર્ગનના લેવાના અને ત્રીજો રાઉન્ડ ગેલેરીનો લેવાનો, એટલે જેથી કરીને આપણે 15-15 દિવસની અંદર એ ત્રણ હેવી રાઉન્ડ આવે. પછી વચમાં તમારે છાંટવું હોય તો વચમાં આપણે પાછો છંટકાવ કર્યું ત્યારે કઈ દવા આપણે ફૂગનાશક મારી એનો વીડિયો અવશ્ય મૂક્યું. અને ટાટા અર્ગન દવા પંપમાં નાખતી વખતે એક ખાસ કાળજી રાખવી કે આ દવા ખૂબ જ જાડી હોય, એટલે પંપ અડધો ભરી લેવાનો અને પછી ડોલમાં 2-3 લીટર પાણી નાખી અને એમાં 15 મિલી નાખી અને સરખી રીતે હલાવી અને પછી નાખવાની, નકર પંપમાં નીચે બેસી જાય એટલે આપણે સારું રિઝલ્ટ મળે નહીં. બીજી દવામાં કંઈ વાંધો નથી આવતો, પણ ટાટા અર્ગન એક જાડી દવા આવે છે અને એ હું તમને ડોલમાં નાખી અને તમને બતાવું કેવી જાડી આવવાની. તો મિત્રો જે આ બાયો 303 છે એ આપણે 15 મિલી નાખવાની, એટલે એ તમે ડાયરેક્ટ પંપમાં નાખી શકો, એ કાયદેસર રીતે ઓગળી જશે. આ 15 મિલીનું પ્રમાણ રાખી શકો અને વધારે પૂરતી જો થીપ્સ જોવા મળે તો 20 ml પણ તમે છંટકાવ કરી શકો. હવે જો આપણે આ ડોલમાં 3 લીટર જેવું પાણી નાખેલું છે અને આપણે માપિયું ભરી લઈ 15 mlનું અને પછી ડોલમાં નાખી અને હલબલાવશું. આ 15 ml થઈ ગઈ છે અને હવે જે આપણે આની અંદર નાખશું ને એટલે તરે વહી જાય સીધી, જે હાવ તરે વહી ગઈ, બધી દવા તરે વહી ગઈ છે. હવે આને આપણે ડાયરેક્ટ પંપમાં નાખ્યું હોય તો પંપમાં તરે બેસી જાય, એટલે આખા પંપમાં થાય નહીં. પછી આને ઢાંકણું વિસરી અને આપણે હળબલાવી નાખવાની.
જે આ રીતની હલબલાવી નાખવાની, જેથી કરી અને બધેમાં ભરાઈ જાય. અને પહેલાં પંપ આપણે અડધો ભરી જ લેવાનો, અડધો પંપ ભરીને પછી આ વસ્તુ કરવાની. બીજી એકેય દવામાં આ રીતનું ના કરવું પડે, પણ આ અર્ગનની જે આવે છે ફૂગનાશક દવા એ જાડી હોય ને એટલે આમ કરવાથી આપણે પંપમાં તરીએ ના બેસી જાય. અને 45થી 50 દિવસનું જીરું હોય ત્યારે તમે છંટકાવ કરી શકો. થોડાક વધુ વાહે હોય છે.